હર હર મહાદેવ, જય દ્વારિકાધીશ. મારી યુટ્યુબ ચેનલ Dipali Joshi માં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે હોળાષ્ટક વિશે વાત કરવા જઈ રહ્યા છીએ કે હોળાષ્ટકની શરૂઆત ક્યારથી થાય છે, હોળાષ્ટકમાં કેવા કાર્યો કરવા જોઈએ, હોળાષ્ટકમાં કેવા કાર્ય ન કરવા જોઈએ અને કેવા કાર્ય કરવાથી કેવા ફળની પ્રાપ્તિ થાય, આ દરેક વિશે વાત એ આપણે આ વિડીયોમાં કરવા જઈ રહ્યા છીએ. જો તમને આ વિડીયો ગમે તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. હોળાષ્ટકનો અર્થ એ હોળીના આઠ દિવસો છે. હોળાષ્ટક એ ફાગણ મહિનાની આઠમથી લઈ અને હોલિકા દહન એટલે કે પૂનમ સુધી આઠ દિવસ સુધી આ હોળાષ્ટક ચાલે છે અને હોલિકા દહન પછી એટલે કે ધૂળેટીના દિવસથી આ હોળાષ્ટક પૂરા થાય છે. આ હોળાષ્ટક દરમિયાન કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી. હોળીના પ્રથમ આઠ દિવસોને હોળાષ્ટક કહેવામાં આવે છે અને હોળાષ્ટક એ અશુભ માનવામાં આવે છે. આ સમય દરમિયાન કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય કરવામાં આવતું નથી. આ વર્ષે હોળાષ્ટક એ સત્તર માર્ચથી શરૂ થવા જઈ રહ્યા છે અને ફાગણ મહિનાની પૂનમ એટલે કે ચોવીસ માર્ચે હોળાષ્ટક સમાપ્ત થશે. આ દિવસે હોલિકા દહન થશે અને બીજા દિવસે એટલે કે પચીસમી માર્ચે રંગબેરંગી કલરોથી, કેસુડાથી, પાણીથી લોકો ધૂળેટી રમશે અને અનેક પ્રકારે ખુશિયા મનાવશે. હોલિકા દહન એ ફાગણ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે અને ધૂળેટી એ બીજા દિવસે ઉજવવામાં આવે છે. તો હવે આપણે જાણીએ કે ફાગણ મહિનાની પૂનમ એટલે કે હોળીનો તહેવારની શરૂઆત ક્યારે થશે, શરૂ થવાનું મુહૂર્ત શું છે અને આ હોળીનો તહેવાર એ પૂર્ણ ક્યારે થશે. તો કે આ વર્ષે ફાગણ પૂર્ણિમાની તિથિ એ ચોવીસ માર્ચ સવારે નવ અને ચોપન મિનિટની આજુબાજુ શરૂ થશે અને આ જ દિવસ બીજા દિવસે એટલે કે પચીસ માર્ચ બપોરે બાર અને ઓગણત્રીસ મિનિટે સમાપ્ત થશે. હોળાષ્ટકને શુભ માનવામાં આવતું નથી એટલે ત્યારે લગ્ન કે અનેક શુભ કાર્યો જે હોય તે કાર્ય કરવામાં આવતા નથી. તો ચાલો હવે આપણે જાણીએ કે હોળાષ્ટકમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તો જાણીએ કે હોળાષ્ટકમાં શું કરવું જોઈએ.
સૌપ્રથમ હોળાષ્ટકમાં પૂજા અને જપ તપનું મહત્વ સૌથી શ્રેષ્ઠ દર્શાવવામાં આવ્યું છે અને તેથી જ આ આઠ દિવસોમાં ભગવાન વિષ્ણુ અને પરિવારના દેવતાઓની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી ઘરમાં સુખ અને શાંતિ આવે છે. ત્યાર પછી હોળાષ્ટકમાં ગરીબ લોકો અને જરૂરિયાતમંદ વ્યક્તિઓને મદદ કરવી જોઈએ. આ સમયે બાળકો સાથે સારો વ્યવહાર કરો, એને પ્રેમ કરો. એવું માનવામાં આવે છે કે હોળાષ્ટકના આ સમયગાળા દરમિયાન હિરણ્યકશ્યપે ભક્ત પ્રહલાદને ત્રાસ આપ્યો હતો અને ભગવાન વિષ્ણુ ગુસ્સે થયા હતા અને તેથી જ આ સમયગાળા દરમિયાન આપણે બાળકોને હેરાન કરવા જોઈએ નહીં. ત્યાર પછી હોળાષ્ટકમાં દરરોજ પૂજા કરતી વખતે ભગવાન રામ અને કૃષ્ણને અબીલ અને ગુલાલ ચડાવવા જોઈએ અને શ્રી સૂક્તનો પાઠ જરૂર કરવો જોઈએ. હોળાષ્ટક દરમિયાન દરરોજ ભગવાન શિવની પૂજા કરવી જોઈએ અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી દરેક પ્રકારની આફત એ ટળી જાય છે. તો મિત્રો, હવે આપણે એ જાણીએ કે હોળાષ્ટકમાં શું ન કરવું જોઈએ. ધર્મશાસ્ત્ર અનુસાર હોળાષ્ટક વખતે હિન્દુ ધર્મમાં જણાવ્યા પ્રમાણે સોળ સંસ્કાર સહિત કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી. જેમ કે લગ્ન, સગાઈ, મુંડન, કર્ણવેધ, નામકરણ સંસ્કાર વગેરે. તે ઉપરાંત પણ અમુક એવા કાર્ય છે કે જે હોળાષ્ટકમાં કરવામાં આવતા નથી. ત્યાર પછી હોળાષ્ટકમાં ભવન નિર્માણ એટલે કે મકાન બનાવવાનું, ગૃહ પ્રવેશ કે કોઈ પણ પ્રકારની ઘર કે પ્રોપર્ટી, વાહન વેચવા અથવા તો ખરીદવા, આ બધું અશુભ માનવામાં આવે છે. હોળાષ્ટક દરમિયાન આ કાર્યો કરવા જોઈએ નહીં અને આવા કાર્ય હોળાષ્ટક દરમિયાન કરવાથી એનું ફળ પણ અશુભ મળે છે. હોળાષ્ટકમાં યજ્ઞ અને હવન જેવા ધાર્મિક અનુષ્ઠાન પણ ન કરવા જોઈએ, નહીં તો આ અનુષ્ઠાનોનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થતું નથી એવી પણ માન્યતા છે. હોળાષ્ટક દરમિયાન કોઈ પણ નવા કાર્યની શરૂઆત પણ કરવી જોઈએ નહીં. હોળાષ્ટકમાં નવી દુકાન કે વેપારનો શુભારંભ ન કરવો જોઈએ. નવી નોકરી જોઈન ન કરવી જોઈએ અથવા તો અન્ય કોઈ પણ પ્રકારના નવા કાર્ય કરવા એ યોગ્ય માનવામાં આવતા નથી. હોળાષ્ટકમાં સોના અને ચાંદીના આભૂષણો, ઘરના સજાવટનો સામાન કે કિંમતી સામાન ખરીદવાથી બચવું જોઈએ. હોળાષ્ટક દરમિયાન અનેક પ્રકારના શુભ કાર્ય કરવાનું મનાઈ ફરમાવવામાં આવી છે. આ કાર્ય કરાય નહીં અને આવું કાર્ય કરવાથી એનું ફળ એ અશુભ પ્રાપ્ત થઈ શકે છે.
તો હવે આપણે જાણીએ કે આ હોળાષ્ટકની પ્રખ્યાત દંતકથાઓ કઈ છે. તો દંતકથા અનુસાર હિરણ્યકશ્યપ એ અસુર જાતિનો અત્યાચારી અને નિર્દય રાજા હતો. તેના અત્યાચારોથી ત્યાંના લોકો એ ખૂબ જ દુઃખી હતા. અભિમાની રાજા હતો. પોતાના મનમાં અહમ બ્રહ્માસ્મિ, મતલબ કે હું જ ભગવાન છું, એવો એક અભિમાન લઈને બેઠો હતો અને પોતાની પ્રજાને એવું સૂચન કરે કે જો કોઈનું પૂજન કરવું હોય, કોઈની અર્ચન કરવું હોય તો એ માત્ર ને માત્ર મારું જ કરો, ભગવાન એ હું છું. તે પોતાને જ પૂજા કરાવવા માટે લોકો પર દબાણ કરતો હતો અને તેમનો પુત્ર પ્રહલાદ એ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો. પ્રહલાદ હંમેશા ભગવાન વિષ્ણુની પૂજામાં મગ્ન રહેતા. હિરણ્યકશ્યપ પોતાની ભક્તિને કારણે ખૂબ ક્રોધિત હતો. પોતાના પુત્રની ભક્તિ તોડવા માટે હિરણ્યકશ્યપે પ્રહલાદને સતત આઠ દિવસ સુધી અનેક રીતે ત્રાસ આપ્યો અને હોળાષ્ટકના આ આઠ દિવસો એ ત્રાસના દિવસો ગણાય છે. અને આ જ કારણ છે કે આ આઠ દિવસોમાં કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી. હોળાષ્ટકના આઠમા દિવસે એટલે કે પૂનમના દિવસે હિરણ્યકશ્યપે તેની બહેન હોલિકાને પ્રહલાદને તેના ખોળામાં લઈ અને બાળી નાખવાનું કાવતરું કર્યું હતું. પરંતુ હોલિકાને એવું અગ્નિદેવનું વરદાન હતું કે જો અગ્નિદેવે આપેલી ઓઢણી ઓઢી અને હોલિકા અગ્નિમાં બેસે તો હોલિકા અગ્નિમાં બળી શકતી નથી. પરંતુ ભગવાન વિષ્ણુએ તેમના ભક્ત પ્રહલાદને બચાવ્યો, કારણ કે જેના ઉપર ભગવાનની કૃપા હોય ને એનો કોઈ પણ વ્યક્તિ એ વાળ વાંકો કરી શકે નહીં. ભગવાન વિષ્ણુએ પ્રહલાદને બચાવ્યો અને હોલિકા એ આગમાં બળી અને રાખ થઈ ગઈ અને ત્યારથી જ આ દિવસે હોલિકા દહન કરવામાં આવે છે. આ હોલિકા દહન કરવાની સાથે જ દરેક વ્યક્તિએ પોતાના મનમાં જે કોઈ પ્રકારના કુવિચારો હોય, ખરાબ વિચારો હોય, કામ, ક્રોધ, મદ, મોહ, પાપ, આ બધા જ ખરાબ વિચારોનો નાશ કરવો જોઈએ અને જીવનમાં સારા કર્મો કરીએ એવી ભગવાન શ્રી હરિનારાયણની પ્રાર્થના કરવી જોઈએ. આવી જ રીતે અનેક પૌરાણિક કથાઓ જોડાયેલી છે. હોળાષ્ટક સાથે એક પ્રખ્યાત કથા શિવ અને કામદેવની પણ છે. અને આ પૌરાણિક કથા એવી છે, હિમાલયની પુત્રી પાર્વતી એ ભોળેનાથ સાથે લગ્ન કરવા માંગતા હતા. દેવતાઓ બધું જાણતા હતા કે બ્રહ્માના વરદાનને કારણે માત્ર ને માત્ર એક ભગવાન શિવનો પુત્ર જ તારકાસુર નામના રાક્ષસને મારી શકે છે. પરંતુ શિવ એની તપસ્યામાં મગ્ન હતા.
પછી બધા જ દેવતાઓની વિનંતી પર કામદેવે ભગવાન શિવની તપસ્યાનો ભંગ કર્યો. કામદેવે પ્રેમનું બાણ ચલાવીને ભગવાન શિવની તપસ્યાનો ભંગ કર્યો. જ્યારે તપસ્યા ભંગ થઈ ત્યારે ભગવાન ભોલેનાથ એ ખૂબ જ ક્રોધિત થયા અને ત્રીજી આંખ ખોલી. તેના ક્રોધની જ્વાળામાં કામદેવનું શરીર એ બળવા લાગ્યું, પરંતુ તેમ છતાંય કામદેવે ભગવાન શિવની આઠ દિવસની તપસ્યાનો ભંગ કરવાનો પૂરો પ્રયાસ કર્યો અને અંતે ભગવાન શંકરે ક્રોધિત થઈને કામદેવને બાળીને રાખ કરી નાખ્યા અને ત્યારથી પણ આ દિવસે ફાલ્ગુની અષ્ટમી તરીકે ઉજવવામાં આવે છે. બાદમાં દેવી દેવતાઓએ ભોલેનાથને તપસ્યાનો ભંગ કરવાનું કારણ જણાવ્યું અને ભગવાન શિવે પાર્વતીને જોયા અને તેમની પૂજાથી સફળ થઈ ભગવાન શિવ પ્રસન્ન થયા અને મા પાર્વતી સાથે લગ્ન ગ્રંથિથી જોડાયા અને મા પાર્વતીને સ્વીકાર કર્યા. અને તેથી જ હોળીના દિવસે સાચા પ્રેમના વિજયનો ઉત્સવ પણ ઉજવવામાં આવે છે. તો આ હતી કે હોળાષ્ટકમાં શું કાર્ય કરવા જોઈએ અને શું કાર્ય ન કરવા જોઈએ અને હોળાષ્ટક અંગેની પ્રખ્યાત કથાઓ શું છે. જો આ વિડીયો સારો લાગે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.